તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર ને આજે આપણે વાત કરવાના છે મિત્રો કે કીર્તિ પટેલ જે કુંભના મેળાની અંદર ગઈ હતી ને એની જો એની સાથે શું થયું છે પૂરેપૂરી માહિતી તમને વિડીયોની અંદર મળવાની છે. તો જોડાયેલા રહેજો મિત્રો યુટ્યુબ ચેનલની અંદર ને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. તો મિત્રો, વાત કરવામાં આવે તો તમને બધાને ખબર જ હશે કે અત્યારે સોશિયલ મીડિયાની અંદર લાલાભાઈ આહિર અને કીર્તિબેન પટેલ અને ખજૂરભાઈ દેવાયત ખાવડનો વિરોધ અત્યારે બહુ જ સોશિયલ મીડિયાની અંદર ચાલી રહ્યો છે મિત્રો. એટલો બધો વિવાદ આગળ વધી ગયો છે કે મિત્રો વાત જ ના પૂછો મિત્રો. તો મિત્રો, વાત કરવામાં આવે તો તમને બધાને ખબર જ હશે કે કીર્તિ પટેલે કુંભના મેળાની અંદર ગઈ હતી અને એણે સ્નાન પણ ત્યાં જઈને કરી દીધું છે મિત્રો. તો મિત્રો, વાત કરવામાં આવે તો કુંભના મેળાની અંદર કીર્તિ પટેલ ગઈ હતી મિત્રો અને તો એણે સ્નાન કરી લીધું છે. તો શું ખરેખર મિત્રો ખજૂરભાઈને અને લાલાભાઈ આહિરને બંનેને આવું એણે અપશબ્દો બોલ્યા છે, એ ના આવે એવા મોઢે શબ્દો બોલ્યા છે, અલગ અલગ પ્રકારના શબ્દો એણે વાપર્યા હતા મિત્રો. તો શું ખરેખર અંદર કુંભના મેળાની અંદર સ્નાન કરવાથી એ પાપ ધોવાઈ જવાનું છે મિત્રો? તમે પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો મિત્રો. અને મિત્રો, ખરેખર દિલથી જો ખજૂરભાઈ આવું ગરીબ લોકોનું કામ કરી રહ્યા છે, ગરીબ લોકો માટે ઘર બનાવી રહ્યા છે મિત્રો, તો ખરેખર મિત્રો ખજૂરભાઈને સપોર્ટ આપણે બધાને કરવો જોઈએ અને હું પણ મિત્રો કરું છું ખજૂરભાઈને સપોર્ટ દે. તો મિત્રો, જો તમે દિલથી ખજૂરભાઈને સપોર્ટ કરતા હો અને લાલાભાઈ આહિરને પણ સપોર્ટ કરતા હો તો મિત્રો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. તો મિત્રો, વાત કરવામાં આવે તો કીર્તિબેન પટેલ જે કુંભના મેળાની અંદર ગઈ હતી ને તેને સાધુએ એક એક સાધુએ મહાત્માએ એક સરસ જવાબ આપ્યો હતો મિત્રો કે તું જે ખજૂરભાઈ અને લાલાભાઈ આહિરનો વિરોધ કરી રહી છે, વિરોધ કરવાનું બંધ કરી દેજે ને કે તારે ઉપર મોટો સંકટ આવવાનો છે, એવું પણ સાધુએ જણાવ્યું હતું મિત્રો, નાગા સાધુએ. તો મિત્રો, શું ખરેખર મિત્રો કીર્તિ પટેલને આવા શબ્દો વાપરવા જોઈએ? ખરેખર ખજૂરભાઈનો વિરોધ કરવો જોઈએ મિત્રો? ખરેખર તમે દિલથી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો મિત્રો. અને મિત્રો, આપણે બધાને સાથે મળીને ખજૂરભાઈને સપોર્ટ કરવો જોઈએ મિત્રો, કારણ કે આવા ગરીબ લોકોની જે ગરીબ લોકોની સેવા કરી રહ્યા હોય એ લોકોનો વિરોધ ના કરાય કીર્તિ પટેલને મિત્રો ખરેખર. અને મિત્રો, કીર્તિ પટેલ કુંભના મેળાની અંદર ગઈ ત્યારે એવું પણ બોલી હતી લાઈવની અંદર મિત્રો કે ગુજરાતના ચકલાઓ, થોડીક વાર વિવાદને શાંત રહેવા દો, હું પાછી આવું છું કુંભના મેળાથી, પછી વિવાદને ફરી ચાલી કરીશું મિત્રો. અને મિત્રો, તો ખરેખર કીર્તિ પટેલ પાછી આવીને શું ફરીથી વિવાદ કરશે અને વિવાદ મોટા પાયે સર્જાશે? તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં તમે જરૂરથી જણાવજો. અને મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો કરીને.